તો આણંદના વાસદ બોરસદ હાઈવે પર અકસ્માત સર્જાયો છે. ટ્રક અને પિકઅપ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માત બાદ આગથી બે લોકો જીવતા ભૂંજાયા છે. બંને વાહનો બળીને ખાખ થયા છે. બ્લાસ્ટ બાદ બંને વાહનોમાં ભીષણ આગ લાગી હતી. હાઈવે પર પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પિકઅપ વાન બગડતા રસ્તા વચ્ચે રિપેર કરતા હતા અને તે દરમિયાન પાછળથી આવતી ટ્રક ધડાકાભેર અથડાતા બ્લાસ્ટ થયો હતો. તો આ બ્લાસ્ટની જે ઘટના સામે આવી છે, જેમાં બે લોકો જીવતા ભૂંજાયા છે. આ અકસ્માતની ઘટના, ટ્રક અને પિકઅપ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. વધુ વિગતો સાથે સંવાદદાતા બુરહાન જોડાઈ ચૂક્યા છે. બુરહાન, આ ગંભીર અકસ્માત સર્જાયો છે જેમાં બે લોકો જીવતા ભૂંજાયા છે, શું જાણકારી?
જી, ચોક્કસ વાત કરવામાં આવે તો Vasad Borsad હાઈવે પર ગત મધ્યરાત્રિના સુમારે અંબાઉ ટોલ પાસે આ ઘટના બની છે, જેમાં ટ્રક અને પિકઅપ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જ્યારે આ પિકઅપ ડાલુ ઊભી હતી ત્યારે પાછળથી આવીને ટ્રક અથડાઈ હતી, સાથે જ આ અકસ્માતમાં બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટ સાથે જ બંને વાહનો આગની લપેટોમાં લપેટાઈ ગયા હતા અને જેમાં બે વ્યક્તિઓ જીવતી પૂંજાઈ ગઈ છે. આ ઘટનાને લઈને હાઈવે પર પાંચ કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી ગઈ હતી અને જેને લઈને ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતા આંકલાવ પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓએ આગ લાગેલા વાહનો પર પાણીનો મારો ચલાવીને આગ કાબુમાં લીધી હતી. હાલમાં જે આગમાં બળીને મૃત્યુ પામ્યા છે તેવા બંને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી બુરહાન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.